તો બોગસ તબીબ રસેશ ગુજરાતીનો વધુ એક લેટર વાયરલ થયો છે. રસેશ ગુજરાતીની ડોક્ટર સેલ કોંગ્રેસના ચેરમેન તરીકે નિમણૂક કરાઈ હોવાનો પત્ર વાયરલ થયો છે. વર્ષ 2019માં ડોક્ટર સેલના ચેરમેન હેમાંગ વસાવડાની સહીવાળો લેટર વાયરલ થયો છે. રસેશ ગુજરાતી સુરતમાંથી બોગસ ડોક્ટર્સ તૈયાર કરતો હતો, જાણે કે તેની એક ફેક્ટરી હતી જેમાં પૈસા આપો અને ડિગ્રી લો અને ત્યારબાદ તેને રિન્યુ કરાવો. ત્યારે વધુ એક લેટર વાયરલ થયો છે રસેશ ગુજરાતીનો, જ્યાં બોગસ તબીબ રસેશ ગુજરાતીએ ડોક્ટર સેલ કોંગ્રેસના ચેરમેન તરીકે તેની નિમણૂક કરાઈ હોવાનો આ લેટર છે.
2024માં આ કાંડ ખુલ્યું છે. બોગસ ડોક્ટર તો શબ્દ થોડો મને એમ છે કે ઓછો છે. બોગસ ડોક્ટરોની ફેક્ટરી ચલાવતા હતા એ વાત સાચી છે. તપાસમાં એવું ખુલે છે કે 2002થી એ આવી પ્રવૃત્તિ કરતા હતા. જ્યારે અમે 2019માં એની નિમણૂક કરી ત્યારે એની સામે કોઈ ક્રિમિનલ એપ્લિકેશન, કોઈ એફઆઈઆર, પણ ગુનાહિત બાબતનો રેકોર્ડ સરકાર, પોલીસ કે આરોગ્ય ખાતામાં નહોતો. 2024માં આ પ્રકરણ પકડાણું. મારે એટલું જ પૂછવું છે કે ગૃહમંત્રી હર્ષભાઈ પાટીલ, હર્ષભાઈ સંઘવી અને કેન્દ્રીય મિનિસ્ટર પાટીલ સાહેબના વિસ્તારમાં જ આ બનાવ 22 વર્ષ લગી ચાલતો રહ્યો, તો ગૃહ ખાતું ક્યાં હતું, આરોગ્ય ખાતું ક્યાં હતું, પોલીસ ખાતું શું કરતી હતી કે સરકાર શું કરતી હતી? પ્રજાના આરોગ્યને ચેડા કરતો આ બનાવ હોવાથી કોંગ્રેસ પાર્ટી માગણી કરે છે કે ઇન્ડિયન મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ 1955, ભારતીય ન્યાય સંહિતા અને જો ન હોય બીએનએસમાં તો આઈપીસી પ્રમાણે કડકમાં કડક સજા થાય એવી અમારી માગણી છે.
તો રસેશ ગુજરાતી જે આખું કૌભાંડ ચલાવતું હતું તેનો એક ડોક્ટર સેલ ના ચેરમેન તરીકે નિમણૂક થઈ હોવાનો એક લેટર વાયરલ થયો છે. જો કે હેમાંગ વસાવડાએ આ મુદ્દે જણાવ્યું છે કે આ મુદ્દે કાર્યવાહી થવી જોઈએ. જો કે આ લેટર વાયરલ થયો છે તેને લઈને ચોક્કસથી એક સવાલ છે. એક તરફ તો બોગસ ડિગ્રી લોકોને વેચી રહ્યો છે, ધંધો ચલાવી રહ્યો છે, પૈસા લઈને બોગસ ડિગ્રી લોકોને આપી રહ્યો છે. આવા અનેક ડોક્ટર્સ તેણે પોતાની આ ફેક્ટરીમાંથી બહાર કાઢ્યા છે, જેમાં તે પૈસાનો કારોબાર ચલાવી ડોક્ટર્સને આ ડિગ્રીઝ પહોંચાડતો હતો, નકલી ડોક્ટર્સને. અને હવે એક લેટર પણ વાયરલ થયો છે જેમાં બોગસ તબીબ રસેશ ગુજરાતી જે છે તે ડોક્ટર સેલનો, કોંગ્રેસ ડોક્ટર સેલનો ચેરમેન હોવાનું આ જે લેટર વાયરલ થયો છે તેમાં સામે આવી રહ્યું છે.
તો રાજ્યના આરોગ્ય વિભાગને શરમ હોય, થોડી ઘણી પણ બાકી રહી હોય તો કાર્યવાહી કરે, કારણ કે જો આ કાર્યવાહી નહીં કરવામાં આવે તો આવા અનેક બોગસ ડોક્ટર્સ હજુ પણ ઊભા થતા રહેશે, લોકોની ટ્રીટમેન્ટ કરતા રહેશે. Zee 24 કલાકે અગાઉ પણ આરોગ્ય વિભાગને જગાડ્યું હતું. Zee 24 કલાકે સુરતમાં નકલી હોસ્પિટલનો ખુલાસો કર્યો હતો. એવું લાગી રહ્યું છે કે આ તો માત્ર શરૂઆત છે. એક બાદ એક જે ઘટનાઓ સામે આવી રહી છે તેને લઈને લાગી રહ્યું છે કે જાણે કે આખો રાફડો ફાટી ચૂક્યો છે. અહીં આવા અનેક ડોક્ટર્સ અને આવી અનેક હોસ્પિટલ્સ હોઈ શકે છે. Zee 24 કલાકે મહેસાણામાં પણ નસબંધી કાંડ ઉજાગર કર્યો હતો. રાજ્યના આરોગ્ય વિભાગને હવે કાર્યવાહી કરવાની જરૂર છે. જો નહીં કરવામાં આવે તો લોકોના આરોગ્ય સાથે સરેઆમ ચેડા થશે. જે પ્રકારે ખ્યાતિકાંડ સામે આવ્યો છે અને ત્યારબાદ હવે આરોગ્ય વિભાગ દોડતું થયું છે, તે પ્રકારે બીજો કોઈ કાંડ સામે ન આવે તો સારું, કારણ કે એવું લાગી રહ્યું છે કે આરોગ્ય વિભાગ આવા કાંડની જ રાહ જોઈને બેઠું હોય અને ત્યારબાદ કડક કાર્યવાહીના આદેશ આપી દેવામાં આવતા હોય. આ કડક કાર્યવાહીના આદેશ ત્યારે આપવામાં આવે છે જ્યારે કંઈક થઈ જાય, પરંતુ આગોતરા કોઈ જ પગલાં ભરવા નથી આવતા. શા માટે? શું રાહ જોવાય છે કે કોઈ મોટો કાંડ થાય ત્યારબાદ તપાસના આદેશ આપવામાં આવે અને માત્ર તપાસના આદેશ આપીને સંતોષ માની લેવામાં આવે? રોજ રોજ નવા સમાચારો સામે આવે કે આને પકડીને કાર્યવાહી કરવામાં આવી રહી છે, ઓલાને પકડીને કાર્યવાહી કરવામાં આવી રહી છે, પરંતુ તે પહેલા આરોગ્ય વિભાગને જાગવાની જરૂર છે. Zee 24 કલાકે ઝોલાછાપ ડોક્ટર્સના ક્લિનિક પર રેડ પાડી છે અને તેની સાથે અમારા સંવાદદાતાએ વાતચીત પણ કરી હતી, જેના અંશો પણ અમે આપને બતાવ્યા. કેટલાક એવા ડોક્ટર્સ છે કે જે નકલી ડિગ્રી સાથે લોકોની એલોપેથી સારવાર કરી રહ્યા છે, ત્યારે આટલા પુરાવા ઓછા છે. સ્ક્રીન પર જે પુરાવા સામે આવી રહ્યા છે, લગાતાર જે કામ આરોગ્ય વિભાગનું હોય તે પોલીસ અને મીડિયા કરી રહ્યું છે, તે છતાં પણ આરોગ્ય વિભાગને જાણે કશું જ પડી નથી. હોસ્પિટલ કાંડ ઉજાગર કર્યા બાદ એવી આશા હતી કે આરોગ્ય વિભાગ હવે આ મુદ્દે કોઈ કડક પગલાં લેશે અને આરોગ્ય વિભાગ સતર્ક રહેશે, પરંતુ કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ, હવે તો જાગો. ચેતન સાથે જોડાયેલા છે. ચેતન, આરોગ્ય વિભાગને ઊંઘમાંથી લગાતાર હલાવી હલાવીને જગાડવું પડી રહ્યું છે, કારણ કે જે રીતે ખ્યાતિકાંડ સામે આવ્યો હતો અને ત્યારબાદ તપાસના આદેશ આપવામાં આવ્યા, ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવી. Zee 24 Kalak તો પોતાનું કામ કરી રહ્યું છે અને આજે આ પ્રકારની ઘટનાઓ છે તેનો પર્દાફાશ કરી રહ્યું છે, પરંતુ તે છતાં પણ ઢીલી કામગીરી આરોગ્ય વિભાગની.
જી જન્ના, ખાસ કરીને વાત કરીએ તો રાજ્યના જે આરોગ્ય વિભાગના જે મંત્રી છે ઋષિકેશ પટેલ, તે ખ્યાતિ કાંડની જે ઘટના છે તે ફરીથી સુરતમાં બને તેની રાહ જોઈને બેસી રહ્યા છે. ખાસ કરીને આખે આખું જે સ્કેમની જો વાત કરીએ તો જે રીતે ડૉક્ટર રસેશ દ્વારા રૂપિયા 75,000માં જે બીએસએમઈની જે જે સર્ટી છે તે સર્ટી આપવામાં આવતું હતું. ખાસ સોફ્ટ જે ટાર્ગેટ છે તે પાંડેસરાને કરવામાં આવતો હતો, કારણ કે અહીં જે ગરીબ લોકો છે તે ગરીબ લોકો રહેતા હોય છે. અને ખાસ કરીને જે આપ જોઈ શકો છો બીએમએસ ને બીએમએસ ખાસ કરીને જે ડિગ્રી છે તે ડિગ્રીને લઈને આ લોકોને સમજ હોતી નથી. ફક્ત જે ક્લિનિક ખોલી દેવામાં આવ્યું છે અને જેને કારણે જે લોકો છે તે લોકો પોતાની સારવાર યોગ્ય રીતે થઈ જાય તે માટે વિશ્વાસ મૂકીને અહીં તબીબ પાસે આવતા હોય છે, પરંતુ તેમને ક્યાં એવી જાણ હતી કે તેઓ દવા લેવા નહીં પરંતુ તેમના સ્વાસ્થ્ય સાથે ચિરાગ અહીં જે તબીબ છે તે તબીબ કરશે. આપ જોઈ શકો છો અહીં જે પાર્થ નામનો જે આરોપી છે તે અહીં જ ક્લિનિક ચલાવતો હતો. જે સર્ટી છે તે સર્ટી ડોક્ટર રસેશ પાસે લેવામાં આવ્યું હતું, રૂપિયા 75,000 આપવામાં આવ્યા હતા. જો કે ગત રોજ જે રીતે પાંડેસરા પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી ત્યારબાદ આપ જોઈ શકો છો ક્લિનિક બંધ હાલતમાં છે. આ સાથોસાથ જે શ્રીયાન જે દવાખાનું છે તે દવાખાનામાં પણ અહીં જે ડિગ્રી છે તે ડિગ્રી આપ જોઈ શકો છો કોઈપણ પ્રકારની ડિગ્રી લખવામાં નથી આવ્યું, પરંતુ જે રીતે ઝોલાછાપ તબીબો ઉપર રેડ કરવામાં આવી હતી ત્યારબાદ આ બંને જે ક્લિનિક છે તે ક્લિનિક બંધ હાલતમાં જોવા મળી રહી છે. આરોગ્ય વિભાગ સાથે અગાઉ પણ જનસેવા જે હોસ્પિટલ જે બોગસ પકડાઈ હતી તેમાં Zee 24 કલાકની ટીમ પહોંચી છે હતી ત્યારે તેઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ખાસ કરીને તેમની પાસે સમય નથી. જ્યારે Zee 24 કલાકની ટીમ તેમની પાસે ગઈ ત્યારબાદ 5 દિવસ બાદ તેમને આળસ ખંખેરી હતી, પોતાની ઓફિસની એસી ચેરમાંથી બહાર નીકળ્યા હતા અને જે હોસ્પિટલ છે તે હોસ્પિટલને નોટિસ આપવાનું કામગીરી કરી હતી. ગતરોજ જે રીતે અધિકારી સાથે વાતચીત થઈ તે મુજબ અધિકારીનું સ્પષ્ટપણે કહેવું હતું કે આ જે કામગીરી છે તે પોલીસની નથી પરંતુ આરોગ્ય વિભાગની છે, પરંતુ આરોગ્ય વિભાગના ખિસ્સા પણ પૈસાથી ભરાતા હોવાને કારણે હજુ સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી. ખાસ કરીને તેરે નામ જે ગલી છે તે ગલીમાં આ રીતે ઝોલાછાપ જો તબીબની વાત કરીએ તો અહીં રાફડો ફાટી નીકળ્યો છે. જી.
જી બિલકુલ ચેતન, આભાર. તો જે પ્રકારે Zee 24 Kalak લગાતાર આ અંગે અહેવાલ પ્રસારિત કરી રહ્યું છે અને આરોગ્ય વિભાગને જગાડવાનો પ્રયાસ કરી રહ્યું છે કે આખરે આરોગ્ય વિભાગ જાગે અને જુએ કે કઈ રીતે સુરતમાં ધીકતા ધંધા ચાલી રહ્યા છે, બોગસ તબીબો જાણે કે અહીં મેન્યુફેક્ચર થઈ રહ્યા છે, પૈસા આપો અને ડિગ્રી લઈ જાઓ તે પ્રકારની પરિસ્થિતિ છે. પરંતુ સરવાળે ભોગવવાનું આવશે પ્રજાને, કારણ કે પ્રજા તેમની પાસે સારવાર લેવાની આશાએ જાય છે, પરંતુ તેમના જીવ પર જોખમ તોડાઈ રહ્યું છે તેનો અંદાજો તેમને નથી.
તો આરોગ્ય અધિકારીઓ ક્યાં ખોવાઈ ગયા? આરોગ્ય અધિકારીઓ જાગો, નહીં તો મોડું થઈ જશે. મને એવું લાગે છે કે અત્યારે કદાચ ખ્યાતિકાંડની રાહ જોવાઈ રહી છે. ખ્યાતિકાંડ જેવો કોઈ મોટો કાંડ સર્જાય જો સુરતમાં, તો આરોગ્ય વિભાગ દોડતું થશે અને પછી Zee 24 Kalak બ્રેકિંગ ન્યૂઝ ચલાવશે કે આરોગ્ય વિભાગ દોડતું થયું અને કડક કાર્યવાહીના આદેશ આપ્યા. પરંતુ સાહેબો, આ આદેશ પહેલા આપવાની જરૂર છે. પાણી આવે પહેલા પાળ બાંધવાની જરૂર છે. જો આ કામ પોલીસ અને મીડિયા કરતી હોય તો આરોગ્ય વિભાગ ઊંઘી રહ્યું છે. માત્ર અધિકારીઓને મસમોટા પગાર લેવા અને એસી ચેમ્બરમાં બેસવા માટે તેમની નિમણૂક કરવામાં આવી છે.